સીનાડ સર્વિસ રોડ ઉપર ઊંડા ખાડા, નેશનલ ઓથોરિટીની બેદરકારી સામે લોકોમાં રોષ. ગોચનાદ પુલ બંધ, ભારે વાહનો સિનાડ માર્ગે, નેશનલ હાઈવે ઓથોરિટીની ઉદાસીનતા બહાર આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સમી તાલુકાના ગોચનાદ ગામ પાસે બનાલ નદીનો બનાસ નદીનો પુલ બંધ થતાં તમામ બસો અને ટ્રકો હવે સિનાડ ગામના સર્વિસ રોડ પરથી પસાર થાય છે. ભારે વાહન વ્યવહારને કારણે સર્વિસ રોડ પર એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો માટે રસ્તો અત્યંત જોખમી બની ગયો છે. રસ્તાની સાઈડમાં ઉગેલા બાવળના ઝાડો ભારે વાહનોને હેન્ડલ કરવામાં વધુ અવરોધ ઊભો કરે છે. સ્થાનિક લોકોએ નેશનલ હાઈવે ઓથોરિટી રાધનપુરની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક રિપેરિંગ તથા બાવળ કાપવાની કામગીરી હાથ ધરવાની માંગ કરી છે. લોકોના જણાવ્યા પ્રમાણે નેશનલ ઓથોરિટી સમયસર કામ કરે તો અકસ્માતોની સંભાવના અટકી શકે છે. હાલની સ્થિતિમાં વાહન વ્યવહાર જોખમી બની ગયો છે અને ક્યારે મોટી દુર્ઘટના બની શકે છે. સિનાડ સર્વિસ રોડ પર ખાડાઓ, નેશનલ ઓથોરિટીની બેદરકારી બહાર આવી. ગોચનાદ પુલ બંધ, ભારે વાહનો સિનાડ માર્ગે જતા મુશ્કેલીઓ વધી. લોકોની માંગ, રાધનપુર એનએચએઆઈ તાત્કાલિક રિપેરિંગ કરે, બાવળના ઝાડો કાપીને માર્ગ સુગમ બનાવો, સ્થાનિકોની અપીલ.